થોડીક વાર થાય ને એટલે હું જમી લઉં ને પછી આપણે વિડીયો કોલ કરીએ જોશનાને. પછી આવ્યો છું અમારા વેરાવળની અંદર ચોપાટ. ત્યાં જો કેટલું મસ્ત મજાનું લોકેશન છે. ને ભાઈ, તો દાબેલી લેતા આવ્યો છું ને મારા મમ્મીની ફેવરિટ વસ્તુ દાબેલી છે. કા મમ્મી, તમને બહુ દાબેલી ભાવે ને?
બહુ ભાવે. તારા મામા કેમ કરવું?
હા છે ભાઈ, વ્લોગમાં તો નથી દેખાતી હમણાં, પણ મેં કીધું આપણે વિડીયો કોલ.
કમેન્ટ વાંચી પછી હું જોઈ, કોઈ એમ કહે કે આવતી રહે તો હું આવતી રહે.
હા, તો ભાઈ તમે બધા કરજો ભાઈ, એટલે જોશના જલ્દી ફટાફટ આવે વિડીયોની અંદર, બરાબર? હવે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મોગલ. અત્યારે આજે 9 થઈ ગયા વ્લોગ સ્ટાર્ટ કરવામાં અને બાકી મારે 7, 7:30 વાગે ઉઠી જવાનું હોય છે. પણ ભાઈ કાલે દ્વારકા ગયા હતા, તમને બધાને વ્લોગ જોયો છે અને ખબર છે. તો આજે મારા મમ્મી મને 7:30, 8 વાગે બે વાર વાર ઉઠાડવા આવ્યો. મને કે ભાવેશ હવે ઉઠી કે હવાર થઈ ગયું, તમારે કામ ઉપર જવું નથી, એટલે અમારે નારળીમાં જવાનું હોય તો પહેલાં નાસ્તો કરી લઈએ. આપણું કામ કરીને ખેતરમાં આવી ગયા ને હવે મારા મમ્મી હમણાં એકલા હોય, કેમ કે અમારે જોશના રોકાવા ગઈ ને તમારા મમ્મીને એકલાને કામ કરવાનું હોય. તો થોડીક વાર તો મારી મમ્મી જો રોટલા શાક બે બનાવી નાખ્યું મમ્મી.
હો, બે બનાવી.
વાહ વાહ, શાક કેવાનું બનાવ્યા છે?
શાક રીંગણા બટેટા અને વાલોર ને સોરી સીંગુ.
હા, અને જો મારા મમ્મીએ રોટલા સોપડીને મસ્ત મજાના અમારા ઘરની ગાય છે એના મૂકી દીધા. જો અહીં શાકે બનાવી ગયેલું, પણ મને આમે લાગી હતી ભાઈ ભૂખ, કેમ કે આપણે સવારના હોઈ ગયા હતા ખેતરમાં કામ કરવા. મારા મમ્મીને ખબર હોય કે આગળ આવી છે ને બે ભાઈઓ, એટલે પછી ખાવાનું જ પહેલાં કે ખાવાનું આપો, એટલે મારા મમ્મી બનાવી નાખી. મમ્મી પપ્પાને થાંભલા ને આ બધી ગાયનું નીરું હોય ને તો એ નાખવાનું છે. બાકી આ ડુંગળીનો રોપ હમણાં મમ્મી પપ્પા કેટલા પપ્પા આ 2, 3, 4 દી થોડાક દી પહેલાં જ વાવ્યો હતો કા?
5 દી થયા.
5 દીમાં કેવો મસ્ત મજાનો ઊભો થઈ ગયો. ને આ મારા મમ્મીના ભાઈનો રોપ છે, ત્યાંથી જ એટલે મારા મામા ત્યાંથી, એટલે જો આ મસ્ત મજાનો થઈ ગયો છે. અને દાદાને એટલે મારા પપ્પા એટલે ટાઈમ એને નથી જતો, મારા નક્ષ ને બાકી નક્ષ હોય ને તો આખો દી મારા પપ્પાને ટાઈમ હોય છે ને હોય તો એમ કે થકવે કા પપ્પા?
રમકડું છે મારું રમકડું.
તમારા નક્ષભાઈ નથી ને તો કોઈને મજા નથી આવતી, હોય ને તો અમારા ટાઈમ હોય છે, કેમ કે આમ તેમ આમ તેમ જોડા કરે. મારા પપ્પા તો એને આખા દિવસમાં 3-4 વાર ગામમાં લઈને જાય ને કાંઈક ને કાંઈક વેફર ને બિસ્કીટ ને એવું લઈ આવી દેતા હોય. તો હમણાં આપણે થોડીક વાર થાય ને એટલે હું જમી લઉં ને પછી આપણે વિડીયો કોલ કરીએ જોશનાને, પછી નક્ષને ને જોઈએ ને જોશના કે શું કરે. હવે એને પૂછીએ કે ભાઈ તમારે આવતું રહેવું કે નહીં હવે, કેમ કે હજી તો 2-3 દિવસ થયા એટલે રોકાશે કદાચ. તો ફેમિલી મેં તમને કીધું હતું ને, તો હવે આપણે જોશનાને ફોન કરીએ. જો મોબાઈલ છે, હવે આપણે કરીએ શું કરે. જો નક્ષ તો મસ્ત મજાનો ડાયો થઈ ગયો કે હું
હા.
રહી ન્યા મામાને ઘેર.
રે જ ને, હેતુભાઈ હોય એટલે ન રે.
હે, તો મેં કીધું હમણાં વ્લોગ ઉતારતો હતો ને તો મેં કીધું જોશના વ્લોગમાં તો નથી દેખાતી હમણાં, પણ મેં કીધું આપણે વિડીયો કોલ.
હા.
હા, તો તમારે કેટલા દિવસ રોકાવાનું છે?
હજી તો અમારે પાપડ બનાવવાના છે.
ઓ ભાઈ પાપડ હવે અહીંયા તમારા વિના વિડીયોમાં પછી મજા ન આવે ને ભાઈ બધાને. ભાઈ તમે લોકો કેટલા કેટલા લોકો જોશનાના વિડીયોમાં મિસ કરો તો
તો તમારે તમારે પાપડ ખાવા જોઈએ તો પાપડ ના તો પડે.
તો જો જેટલા લોકો વિડીયોમાં જોશનાને મિસ કરતા હોય એ બધા કમેન્ટ કરીને કહેજો કે ભાઈ જોસના હવે રોકાય કે આવતી રહી.
હા, તો કમેન્ટ મને શું કે હું કમેન્ટ વાંચી પછી હું જોઈ, કોઈ એમ કહે કે આવતી રે તો હું આવતી રે.
હા, તો ભાઈ તમે બધા ફટાફટ કમેન્ટ કરજો. બાકી હું અમારા નક્ષભાઈ વાયડા નથી થતા ને? જી હા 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 કરે તે હમણાં પછી હે
માજા.
હે મા ને દાદા ને બધા છે ને ભાઈ, હમણાં ઓલું કામ કરતા હતા, હમણાં કહેતા હતા કે નક્ષ વિના મજા નથી આવતી. સારું હાલો તો હવે છે ને.
તમે ખેતરમાંથી આવી ગયા લાગે.
હે?
તમે ખેતરમાંથી આવી ગયા લાગે.
હા, હું ખેતરમાંથી આવી ગયો. તો હવે અમારે છે ને જમવાનું બાકી છે અને તો એ છે જમી લઈએ પછી નિરાંતે ફોન કરી હો.
હા, તો અમે પાપડ જ વણીએ હો.
સારું હાલો, ટાટા બાય બાય.
ટાટા કહી દે પપ્પાને, ટાટા કહી દે.
ટાટા કહી દે નકો, ટાટા ટાટા કહી દે બધાને.
ટાટા કહી દે પપ્પાને.
હાલો, એ વાયડો થાય તે કંઈ ન કરે.
ટાટા કહી દે.
સારું હાલ તો રાખું જોશ ને. તો જો ફેમિલી, તમે બધા કમેન્ટ કરજો ભાઈ, એટલે જોશના જલ્દી ફટાફટ આવે વિડીયોની અંદર, બરાબર? હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 12 અને જો પપ્પા અને મમ્મી હોઈ ગયા છે વેરાવળ, ભરતભાઈ હોઈ ગયા છે ગામમાં. બાકી જોશનાને છે ને તો હા શાંત વાતાવરણ થઈ ગયું ને, જો ઘર ખાલી, હા વાહ કોઈ અસર નથી. અમારા નક્ષભાઈ નથી એટલે રાયડું નથી. અને મમ્મીને થોડુંક હાથમાં થોડાક દિવસ પહેલાં ગાયમાં લગાડ્યું હતું ને તો મમ્મીને દુખતું હતું, તો એ લોકો મમ્મી ને પપ્પા વેરાવળ બતાવી ગયા છે ને એ બધાએ જમી લીધું છે. મારે જમવાનું છે તો મારે લેવું પૈસા આપે ભાઈ બધી જમવાનું. મમ્મી નથી ને જોશના નથી, જોશના ન હોય એટલે આપણે હવે કરવું તો પડે ને. તો પાપડ બાપડ હેકીએ બધાને, આપણે આપણી રીતે ડુંગળી બુંગળી મોરીને ખાઈ લઈએ. તો ફાઇનલી ફેમિલી આપણે હવે જમવા બેસી ગયા છે ને ભાઈ આપણે પાપડ એ ભાઈ શેકી નાખ્યા અને બાકી ડુંગળી ને ગવાર ને બટેટા ને રીંગણા ને દહીં ને આપણો મસ્ત મજાનો સોપડી ગયેલો રોટલો ને સાઈઝ મસાલાવાળી ને એવું બધું છે ને આપણે જમવા બેસી. અને પાપડ ને બધી તો પાપડ મારે હેકવા પડ્યો ભાઈ. તમારે આવું ક્યારેક થતું હોય છે, આઈપીએલ લેવું પડતું હોય છે, નહીં લેવું પડતું હોય કમેન્ટ કરીને કહેજો તો ખરી, મારા જેવા ઘણા છે કે નહીં ભાઈ. પાપડ પાછા એકે તો મને થાય ને એટલે બે બે હેકવા પડે. હમણાં તમને વિડીયો કોલમાં જોયું હતું ને, જોશના કહેતી કે મારા માટે પાપડ કે હું બનાવું છું ને છે કે કેમ કે એને ખબર છે મારે ખાવા જોઈએ મારે. હાલ બપોરના 12 થઈ ગયા છે, હવે આપણે જમી લઈએ. તો આપણે મસ્ત મજાનું જમી તો લીધું છે ને હવે મારે કરવાનું છે વિડીયો એડિટિંગ, કેમ કે કાલે હું દ્વારકા ગયો હતો ને તો એટલો થાકી ગયો હતો ને કે કાલે રાતના મારાથી એડિટિંગ થાય એમ જ નહોતું. તો હવે મારે ઘણા ખરા અલગ અલગ પાર્ટ છે એ બધી જોઈન્ટ કરવા પડશે અને એડિટિંગ કરવામાં જે લોકો યુટ્યુબમાં મહેનત કરતા હશે ને યુટ્યુબમાં વિડીયો બનાવતા હશે એ લોકોને તો ખબર જ હશે કે ભાઈ યુટ્યુબમાં વિડીયો એડિટિંગ કરવું બહુ મહેનતવાળું કામ છે. બાકી વિડીયો બધા ઉતારી તો બધાય લે, એડિટિંગ કરવું બહુ અઘરું છે, થંબનેલ બનાવવી બહુ અઘરી છે. તો હું ફટાફટ વિડીયો એડિટિંગ કરી નાખું તો એટલે બાકી વિડીયો એડિટિંગ નહીં કરું તો આજ સાંજે 6 વાગે પાછો મારો વિડીયો નહીં આવે, એ માટે તેને એડિટિંગ કરી નાખું, થંબનેલ બનાવી નાખું.
તો અત્યારે વાગી ગયા છે 3, 3:30 અને મારે સુપાસી જવાનું છે પરેશભાઈ મેરે. હું હમણાં બેઠો હતો ને તો મેં સીતાફળ જોયું, તો જો આ છે ને પક્ષી હમણાં ખાઈ ગયા, તમને ઝૂમ કરીને બતાવું. જો આ જે સીતાફળ છે ને, જો બિયાન દેખાઈ ગયા છે. બાકી જોશના હોય ને તો એ મને એમ કહે કે ભાવેશ પાડી દે ને, ઓલું પાકી ગયું. હા, શું કે પક્ષીને ખાવા જ ન દે, પણ એ નથી ને એમાં બીજા બે ત્રણ છે એટલે હવે પાડી લેવા પડશે. તો હું સુપાસી જાઉં હતું એને પહેલાં મમ્મી ક્યાં હતા કહેવાય એવું કે હું સુપાસી જાઉં, પણ મમ્મી તમે દવાખાને ગયા હતા પછી શું કીધું ડૉક્ટરે?
ડોક્ટરે કીધું કે હોજો આવી ગયો, લોહી જામી ગયું, એટલે આરામ કરવાનું કીધું, પણ આરામમાં કેમ કરવું?
હા, હા જે ભાઈ જોશના નથી ને, મેં તમને સવારે જોયું હતું ને, જોશના નથી ને એટલે મમ્મીને આ બધી કપડાં આ બધી જો હાથે ધોકા મારીને દે, વોશિંગ મશીનમાં નાખી દેતા હોય તો
મને ન ફાવે ભાઈ, વોશિંગ મશીન ના ન ગમે.
કઈ. મારી મમ્મીને એવું છે કે વોશિંગ મશીનના કપડાં ધોઈ ગયેલી કે હારા ન થાય, એટલે મારી મમ્મીનો જીવ રહ્યો ને એટલે એને ધોવા જ પડે. તો હવે પછી શું કરવાનું કીધું? કાંઈ અહીંયા કીધું?
અહીંયા હવે આપી દવા.
દવા તો આની પહેલાં એકવાર નતા તમે લઈ આવ્યા?
હા, માલિશ કરવાનું ને દવા આપી પીવાની.
એ તો ભાઈ આવું છે. તો હવે મમ્મી હું જાઉં છું સુપાસી, બરાબર? તો ફેમિલી પરેશભાઈ પાસેથી મળી અને આપણે પહોંચી ગયા વેરાવળ. પરેશભાઈને થોડું કામ હતું એ માટે એ થઈને એ નથી આવ્યા. મારે ટી શર્ટ ને એવું બધું ઘણી બધી વસ્તુ લેવાના હતી અને હું આવ્યો છું અમારા વેરાવળની અંદર ચોપાટી છે ત્યાં. તો જો કેટલું મસ્ત મજાનું લોકેશન છે, સામે સનસેટ પોઈન્ટ, સૂર્ય ભગવાન હમણાં થોડી માથવાના છે અને ઘણા ઘણા માણસો હોય છે અહીંયા ચોપાટીએ. જો રવિવાર હોય તો વધારે ટ્રાફિક, બાકી જો અમારી વેરાવળની દીવાદાંડી જોઉં તમે ભાઈ, આ અમારી વેરાવળની દીવાદાંડી છે. તો ફેમિલી આપણે કેટલી ઘડી બેસીને મસ્ત મજાનું ભાઈ લોકેશન હતું તો આપણે કેટલી ઘડી બેઠા છે, ટાઈમ પાસ કરીશું. થોડીક વાર હું આવ્યો છું નીચે અને હવે એક બે સિનેમેટિક શોટ મેં લીધા છે ને તો એ પણ એડ કરું છું, એ પણ તમે બધા જોજો. બાકી ભાઈ અત્યારે જો અહીં કેટલું મસ્ત મજાનું હવે થોડી સમયમાં સૂર્ય ભગવાન આથમવાના છે. તો ફેમિલી સૂર્ય ભગવાન હાવ નીચે જાય છે, તમને બતાવું કેટલું મસ્ત વ્યૂ છે યાર, આ કંઈ ઘટે નહીં. તમે જો આટલું ઝૂમ કરીને તમને બતાવું, થોડીક જ વારમાં બસ નીચે જઈએ અને પછી દેખાશે નહીં.
ફેમિલી, અહીંના સિનેમેટિક શોટ તમને કેવા લાગ્યા અને સનસેટ પોઈન્ટ પણ મેં તમને બતાવ્યું, એ પણ તમને કેવું લાગ્યું તો મને જરા જરૂર જણાવજો. અને અહીં ચોપાટીએ રવિવારે ઘણા બધા માણસો હોય તો હું ને પરેશભાઈ ને બધા ફેમિલી સાથે આવશું ને અહીંયા પૂરેપૂરો મસ્ત મજાનો વ્લોગ બનશે. હવે બસ જો સૂર્ય ભગવાન પણ આથમી ગયા છે, હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો હવે સીધા ઘરે જાય, કેમ કે બહુ મોડું થઈ ગયું છે ભાઈ આજે. ફેમિલી, એક બીજી વાત તમને કહેતા ભૂલી ગયો, જોસના મને ઘણી વાર કહે છે ભાવેશ મને ચોપાટીએ લઈ જાઓ, ચોપાટીએ લઈ જાઓ. એ વિડીયો આ કાલે જોયે ને એટલે મને તરત ફોન કરશે ને મને કહે કે તમે એકલા એકલા જઈ મને લઈ ન ગયા, એટલે મારે એને લઈને તો હવે આવવી જ પડશે. જ્યારે વેરાવળ આવીને ત્યારે એ વિડીયો જોયે પછી તો શું શું કહે ભાઈ મને એ. ને ભાઈ તો દાબેલી લેતા આવ્યો છું ને મારા મમ્મીની ફેવરિટ વસ્તુ દાબેલી છે. કા મમ્મી, તમને બહુ દાબેલી ભાવે ને? એટલે મારા સ્પેશિયલ હું મારા મમ્મી છે ને, મને યાદ આવી ગયું ને હું વેરાવળથી, તો મેં કીધું મારા મમ્મી હાટું લઈ લો. ને જો કે રોટલો ને શાક તો હું આવ્યો ને મમ્મીએ જમી લીધું હતું, પપ્પાને બધે, પણ પપ્પાએ પેક ખાધી છે ને હું મારા માટે જો આમ સ્પેશિયલ વડું પાવ લઈ આવ્યો છું. આપણે ભાઈ દાબેલીનો ભાવ, કેમ કે એ મીઠી હોય ને એટલે, પણ મારા મમ્મીને બહુ ભાવે, તો મેં કીધું હવે તમે ખાઈ લ્યો. તો હવે નિરાંતે અમે બધી જમી લઈએ છીએ, તમે હાલો. તો ફાઇનલ ફેમિલી જમી લીધું છે મસ્ત મજાનું. મારે હવે આ વિડીયો એડિટિંગ કરવો પડશે, વિડીયો એડિટિંગ કરીને પછી સૂઈ જાઉં, એટલે શેડ્યુલમાં મૂકીને કાલ આવી જાય, એટલે તમે બધા કાલે જોઈ લ્યો. તો આ વ્લોગ મારો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા નાના ભાઈને સપોર્ટ કરતા રહેજો ભાઈ.